ડભોઈ નગરપાલિકા દ્વારા સરદાર બાગ ખાતે આશરે 36 લાખના ખર્ચે પાણી સંગ્રહના સ્તંભનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઈ નગર વિકસિત થતું જાય છે તેમ પ્રજાને પ્રાથમિક સુવિધા આપવા અને પીવાના પાણીની વ્યવસ્થા કરવા માટે 36 લાખના ખર્ચે સરદાર બાગ ખાતે પાણી સંગ્રહ સંપ બનાવવામાં આવનાર છે. તેનું આજ રોજ ડભોઈ વિધાનસભા મત વિસ્તારના લોકલાડીલા વિકાસ પુરુષ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કર્યા બાદ શહેરના 43 વિસ્તારોમાં આશરે રૂપિયા 2.50 કરોડના ખર્ચે સીસી રોડ, રસ્તા, પેવર બ્લોક અને આગળ નિકાલ કરવા માટેના ભૂમિપૂજન પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું કે ડભોઈ વિકસિત થઈ રહ્યું છે ત્યારે તેની પ્રાથમિક સુવિધા પાણીની જરૂરિયાત હોય, જેને ધ્યાનમાં લઈને પીવાના પાણીનો સંગ્રહ રહે તે માટે સંપ સરદાર બાગ ખાતે બનાવવામાં આવશે. તેમજ ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ સાથે આજે નગરમાં પણ વિવિધ 43 જગ્યાએ વિસ્તારોમાં આશરે રૂપિયા 2.5 કરોડના ખર્ચે રોડ, રસ્તા, પેવર બ્લોક વગેરે વિકાસના કામો અંગે પણ ભૂમિપૂજન કરવામાં આવ્યા હતા. ડોક્ટર સંદીપભાઈ શાહ, પદાધિકારીઓ, અધિકારીઓ, ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકા સદસ્ય તેમજ ભાજપના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ, અને એને અનુરૂપ દર્ભાવતી નગરી વિકાસના પંથે આગળ વધી રહી છે. આજે અહીંયા સરદારબાગ ખાતે 36 લાખના રૂપિયાના ખર્ચે પાણીના સંપનું આયોજન કરવામાં આવ્યું છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ નગરમાં 43 જેટલા સ્થળો પર રસ્તા, આરસીસીના રોડ, પેવર બ્લોક, વરસાદી પાણીના નિકાલને એ વ્યવસ્થાઓ, આ બધું કરીને લગભગ 2.5 કરોડ રૂપિયાના આ 43 કામો પણ હાથ પર લેવામાં આવ્યો છે, જેનું ભૂમિપૂજન પણ આજરોજ કરવામાં આવ્યું છે. આમ કરીને 2 કરોડ 85 લાખ રૂપિયાના કામો આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં એ કામો પૂર્ણ કરીને એનું લોકાર્પણ કરવામાં આવશે.